Hello guys, back with new vlog. જય શ્રી કૃષ્ણ,
જય માતાજી.
ગાઈસ. તો જો અમારા દર્શન સાહેબ ફોર વ્હીલર આવે છે. આમ જો, એ ફોર વ્હીલ શીખી ગયા એટલે અમે જાય છીએ માતાજીના મઢે પગે લાગવા માટે. અમે નવી નવી શરૂઆત કરી છે તો તો અત્યારે તો સેજ ઝાકળ હે ને અત્યારે ચાર વાગ્યા છે, અમે નીકળી ગયા છીએ એટલે ધીમે ધીમે પહોંચી જાય ને ગામ મમ્મી.
હા તો અરે માતાજી લઈ જાય આપણને, જો.
કેવી મજા આવે? મજા આવે ને?
બહુ મજા આવે.
તો ગાઈસ, કીધું હવે પાછી વ્લોગિંગની શરૂઆત કરી દઈ. દર્શન, તમે તો કંઈક બોલો.
આમ ડ્રાઇવિંગ કરાય.
તો ડ્રાઇવિંગ કરતા કરતા બોલાય તો ખરી ને.
નહીં, અમારા મું બંધ છે.
ગાઈસ, અમારા કારમાં સોંગ વાગે છે દારૂનું. જો, દર્શન ને તાન ચડે ને એટલે કા ભલે દારૂ ન પીતા હોય કા મમ્મી? દારૂ દારૂ ભલે ન પીતા હોય તો તાન ચડે કા? મમ્મી કઈ બોલતા જ નથી બ્લોગમાં.
હું બોલું પણ હું શું બોલું?
લે, કંઈક તો બોલો.
શું બોલું? બધાને હાલો બેસવા એમ.
હા, હાલો બેસો.
હા, હાલો બધા બેસવા.
આમ પણ ઝાઝા જણા નહીં હમાય. રિટર્નમાં માધવીબેન આવવાના જ છે.
એ ભાઈ, આમ
તો અમે ઉગતા સૂરજ સાથે ફોટા પાડી લીધા છે મસ્તીના. મેં પહેલી વાર આવી સાડી પહેરીને દરબાર, તો મને શોખ થયો સાડી પહેરીને ફોટા પાડવાનો. સુરજ દાદા જો કેવા મસ્ત. આમાં તો બહુ પ્રકાશ આવે, દેખાતો નથી. મમ્મી સ્વેટર ને એવું મૂકે. મમ્મી કે મારે નથી પાડવા, એ કે મને ઠંડી વાય, તો મેં સ્વેટર કઢાવ્યું જો.
હવે ઠંડી તો લાગે ને તો મને બહાર કાઢી. હાલો હાલો.
હા, તો ફોટા તો પાડવા જોઈએ ને ગાઈસ, યાદી માટે. પહેલી વાર આવ્યા એ તો. ચાલો, તો હજી તો એમ તો છે થોડુંક આગું, થોડુંક સો કિલોમીટર જેટલું હશે કા દર્શન? મને શરદી થઈ ગઈ છે. હું ક્યાંક બહાર જાઉં એટલે મને શરદી થઈ જ જાય. ચાલો તો.
તમારે વેરાવળ મૂકવાનું નહીં.
હા, વેરાવળ નહીં મૂકવા, નગર શરદી થઈ જાય કા? કાંઈ વાંધો નહીં.
અમે મઢે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. હું શ્રીફળ ચાલો ત્રાવ કરી શ્રીફળ દેશું, પછી સુરાપુરા દાદાએ જાશું અને પછી માધવીબેનના ઘરે જશું.
શું હે પણ હવે ગાઈસ, તો દર્શન શ્રીફળ વધારે છે. જો માતાજી એમ કેમ પુગાડી દીધા અમને, પણ નારિયેલના છાલ છાલ બહુ જાડી હતી ને તો થોડીક વાર લાગી કા દર્શન?
નવા નારિયેળ છે.
ગાડી નવી હોય તો નારિયેલ નવા ન જોઈએ
એ વાત સાચી.
તો પછી દાદાનો નવો ફોટો.
લાવો લાવો, અહીંયા લાવો ભાઈ. કલાકાર નથી તો શું કરવાનું?
ઢોલકા વગાડે ઢોલકા. અને મમ્મી અહીં બેઠા બેઠા દાંત કાઢે. બોલો જો તો આમ દાંત કાઢવાના હોય હે?
તો હું કરે?
જો ઓલા ભાઈ કેવું કાઢી દીધું. ગાઈઝ, આ મારા હુરાપુરા દાદા છે. અમારે દર્શન કરવા આવ્યા, દર્શન અગરબત્તી કરે. તો અમે મઢેથી નીકળી ગયા છીએ હવે માધવીબેનના ઘરે જવા માટે. અને મમ્મી હમણાં બી ગયા હતા, મારો ફોન ક્યાં ગયો?
મારો ફોન કેમ ગયો?
ડેશબોર્ડમાં નાખી દીધો તો દર્શને. અને સાહેબ ડ્રાઇવિંગ કરે છે. મને ડ્રાઇવિંગ કર કરવા નહીં દે કારણ કે મને આવડતી નથી થોડીક થોડીક. તો મેં વાળ બાંધી ના મેં વાળ બાંધી લીધા અને હું કાળી કાળી થઈ ગઈ.
નિરાલી તૈયાર થઈ ગયા. જો હાલો શીરવાણી બોર ખાવા.
હાલો શિરવાણી જો. હા, અમે બોરે ખાવાના હી ગાઈસ. તમે લોચે ચડી ગયા ફૂલ અને પછી ગૂગલે રસ્તો ન બતાવે ને તો મંદિર વાળા રસ્તે આવી ગયા ને. હા, હનુમાનમાં જો આગળ અને પાછળ એને ઓલું શું કહેવાય, ઓલું શું કહેવાય, નાલી
શું કહેવાય,
શું કહેવાય? નાલ નાલ.
જેવું નાલી જેવું એ. તો મમ્મી એને એમ કે કે નીચે ઉતરી જાય એક એટલે એને કઈ
રસ્તો ખબર પડે ને પાછળ કેટલીક જવા દેવી. હું શું કરું?
તો કયો તો ખરી હવે દર્શન જો
હાલો બસ બસ બસ
જીરીક જ કઈ દીધો કે બસ બસ બસ.
બસ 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 હાલો આગે આગે આગે.
ગાઈસ, હસવા જેવું મને થઈ ગયું કઈક.
હાલો શાબાશ.
તો બોલો તો જરાક.
અહીંયા આપણે પહેલી વાર મેં ડ્રાઇવિંગ અહીંયા કરી હતી આ પટમાં.
હા, જો અમે ગોટે તો ચડી ગયા પણ અમે હે ને વાપસ દર્શન ત્યાં.
હનુમાન બાપા એ રસ્તો દેખાડી દીધો.
હા, હનુમાન દાદા રસ્તો દેખાડ્યો અને અમે યાદ કરી લઈને કે ભાઈ અહીંયા જ ગાડી શીખાતા દર્શન, એટલે અમે અહીંથી હવે માધુબેન ના ઘરે જઈ ગયા.
એક વર્ષ પેલા કા એક વર્ષ થઈ
હા
એક વર્ષ થઈ ગયું.
ગયું.
હા,
હા, વરસની પછી જો ગાડી આવી ગઈ. હનુમાન દાદા કે તું અહીંયા ગાડી શીખો ને એટલે તને ગાડી લઈ આવી દઉં. જો આવી ગઈ ગાડી.
એટલે અમારે અહીંયા આવવું જ પડ્યું.
હા, જો અમે પહોંચી ગયા માધવીબેન ના ઘરે. જો
હા, એ તો રાહ જોતી હતી કા.
એ તું રાહ જોતી હતી, જવાબ નો દે હો. એને અજાણ્યું લાગે હે. તો અમે માધવીબેન ને લઈને જમી લીધું અમે અને પાછા રિટર્ન થાય.
તો ઓલી બાજુ જવું હોય કે નથી જવું?
જો
આપણે ક્યાં ગયા તા હાતન મને ના બોર છે.
આ બધે બોર ખાવાની તૈયારી કરે છે ગાઈસ.
તો અહીંથી પાછી વાળી લે, આમ વાળવી હોય તો પાછી અહીંથી ને અહીંથી આમ વયું જવાય કા. ઓહો,
ઈ
ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ બોર વીણવા માટે, વીણવા નહીં તોડવા માટે. સાહેબ બારીના કાચ બંધ કર્યા? માણસ જરાય રોમાન્ટિક ન થાય બોલો.
રોમેન્ટિક ની ક્યાં વાત કરો?
ગાડીમાં
ગાડી હાંકવામાં હું ગાડી હાંકવી પડે કે રોમેન્ટિક થવાનું હોય?
રોમાન્ટિક થવાનું હોય ગાઈસ.
હજી એક તો હું નવો નવો ડ્રાઈવર છું, તમે આવડી લાંબી. ગાઈઝ, આ હે ને જો માધી એ પંદર દી પેલા અહીંયા આવી છે ને તો બોર જોયા, તડકાના સુકાઈ ગયા છે.
પંદર દી નહીં, હમણાં ત્રણ દી પેલા એલા
ત્રણ દી પેલા, ત્રણ દી બોર સુકાઈ ગયા.
તડકો એવો પડે સુકાઈ જાય, આમાં આપણે સુકાઈ જાય તડકો તો.
અમારા નસીબમાં બોર જ ન આવે, એટલાક બોર આવ્યો.
નહીં, મેં તો પોટલું ભર્યું પણ કોઈને
એટલી
મમ્મી પણ
દેવાનું.
હવે એમાં પાંદડા વધારે
મમ્મી મમ્મી આ પોટલી
આવું નથી. તે દી અમે બે બે આવ્યા હતા તો બે જોયા હતા, એને કીધું હતું પણ હવે આજ ન મળ્યા.
અમારા બાઈકમાં, એટલાક તો માંડ આવ્યા.
પણ મમ્મી દે નહીં આટલા બોર આપણને.
એટલાક બોર તો અમે કેટલું હાલીને, જો ગાડી ક્યાં ઠેઠ પડી
કિલોમીટર
મુંજાતા નહીં,
યાર.
દોઢ
મુંજાતા નહીં.
તો હજી આગળ જાવ છું.
કિલોમીટર હવે નથી જવા. હવે જો ન્યા રસ્તામાં બોયડી હતી.
હવે તડકો એટલો હે ને કે આગળ જવાની ઓલી તેવડ નથી. હવે અમે જાય ગાડી પાસે.
ગાઈઝ, મમ્મી આવે છે દર્શન ઓરન મારે હે. મારો તો મારો ને જલ્દી પાણી લાવો એમ.
ચાલો પાણી પીવા. પીવા પડે તો સાઠ રૂપિયા ખીચામાં બોર.
થોડોક બોર તોડ્યો તો પણ વિડીયો કાંઈ ઉતાર્યો નહીં. અને જો બેહી ગયા છે આરામથી શાંતિથી. તડકામાં જાઉં તો ગાઈઝ મારા ડાઘ દેખાવા માંડે.
દઉં સાબુડી દઉં ભાઈ,
આમ જા ટબુડીમાં ટબુડીમાં દઉં ટબુડીમાં.
આ તું પી લે.
આને હું હાથમાં જા યાર,
ચાલો ગાઈઝ, હવે દર્શન ડ્રાઇવિંગ કરે, હવે ક્યાંય સ્ટોપ નહીં લે, કદાચ છોકરા માટે લેશે નાસ્તો પાણી કરવા કદાચ. બાકી તો હરિહર હાલો જવા દ્યો.
હરખો બે ખાઈ આમ પગ નીચે રાખ.
તું પી લે.
ગાઈસ, તો મેં એક જગ્યાએ શીતલનું બોર્ડ જોયું, આઈસ્ક્રીમ શીતલ, પણ ત્યાં કાંઈ હતું જ નહીં એની કેબિનને ડોબા જેવાની. અમને કેવો શોખ હતો કોણ ખાવાનો, કા માધવીબેન? કાનાને શોખ હતો, કાનાને ખાવો તો કોણ, પછી વેફરમાં રડવું.
ખાઈ લીધા.
હવે અહીંયા પરફેક્ટ રિસોર્ટમાં આવ્યા હી, ત્યાં કેફેનું બોર્ડ તો મારેલું છે. ના પાડી ને જો આવું જ થાય, જો ના પાડી. હવે આગળ જવાનું, ભૂખ લાગી ગઈ.
ક્યાંય આઈસ્ક્રીમ તો ત્યાં શું છે? કઈ હોય તો આ ખાવા જેવું તો તો ખવડાવી દે.
એને જુગાડ કર્યો, તમને કહું, મારા ચપ્પલમાં હે ને પટ્ટી તૂટી ગઈ હતી ને, તો ક્યાંય ગઈ મારી પટ્ટી?
ચંપલ તોડ નાખ્યો.
જા રહી, બે પટ્ટી તોડ નાખી, એક પટ્ટી તૂટી ગઈ ને તો.
હાલો અંદર ખરો હવે. અને આ નાડી હું મોઢા
હાલો બેહી જાઓ, ચાલો બેસી જાઓ બધા પાછા.
ભાઈ ઉતારે છે,
અમે કીધું તું ને, મારી વાત સાચી જ હોય.
બધા ઉતરો.
આજે તો.
મમ્મી જીરા મસાલા પીવે. હવે બધા કોણ ખાય? અમે બે કોણ ખાય.
તમે ખાવો?
હમ જ બતાવો.
બતાવો તો. કાંઈ નહીં.
તું બીજો ખાવાની હો ને જાડી,
મમ્મીને દાવતની સોડા પીવી હતી પણ ન મળી મમ્મીને.
તો શું કરવાનું હવે?
તમે લઈ ગયો. મમ્મીને ચા પીવી છે, ચા પીવી.
ચા પીવે? ચા અહીંયા તો હે પણ નથી બનાવતા. પીવી અહીં
મમ્મીને, મને નહીં.
ચા હે ચા.
ગાઈસ, દર્શને કંઈક નવું ટ્રાય કર્યું જો તો.
હમ પંજાબ દી કુલ્ફી ખા રહે હૈ ભાઈ.
પંજાબ દી કુલ્ફી.
કુલ્ફી શીતલવાળાની જ છે, અનબ્રાન્ડેડ નથી જો, બ્રાન્ડેડ જ છે.
ટેસ્ટ કરો કેવી લાગે.
એ ભાઈ
લાવો માર કોણ. મમ્મી છાનું મુના બે ગયા, એની તો કઈ વસ્તુ જ ના વળી. ગોલો ખાવો હે?
એ આવી રહી જો
અહીંયા આવતા રહ્યો.
પંજાબ દી કુલ્ફી.
ગુલ્ફી, ગુલ્ફી તો ખાવાની ના નથી પાડી ને, તો આ ખાવ ને.
ના પાડી છે જો પંજાબ દી કુલ્ફી.
ખાવ.
માવા મલાઈ કેન્ડી છે, બીજું કઈ છે નહીં એમાં.
એટલે ચોકલેટ પકડાઈ દીધી ને કાયદેસર વીસ વાળી.
કાયદેસર ચોકલેટ.
ચૈગરા કરો.
इससे अच्छा तो ये वाला कौन।
ચા મળી ગઈ છે મમ્મીને.
ચા પીવા હાટુ પૈસા દીધા જો.
એ દર્શન દીધા, મેં નથી દીધા. એ બધા ગાડીમાં બેઠા જો. અને અમે ચા પીવા માટે ફાઇનલી ભગીરથ ટી સ્ટોલ બિલખામાં મળી ગયું છે. મન હા, રકાબીમાં જ પી લીધા.
તમારે
રકાબીમાં. તો ચા પીને કેવું લાગે છે?
મને પીવી છે.
ચા આપજો ને. હે, ચા પીને કેવું લાગે છે તમને?
મજા આવી. હા, નહીં, મન સરસ છે,
મમ્મી બીજી રકાબી ચા પીવે, આમ જોઈ લ્યો.
મજા આવી ગઈ મને.
મમ્મી, તમારા દાંત દેખાય છે ચામાં. ઈ કરો તો, ઈ કરો તો, કરો તો, કરો.
ના કરે કરે.
ગાઈસ, તો અમે ઘરે પહોંચી ગયા છીએ અને ફ્રેશ થઈ ગયા. જો, મોઢું ધોઈ. જો અહીંયા કેવા દેખાય છે ડાઘ બધાય દેખાય છે ને, જો તડકાના. અમે તો આવીને પેલા હે ને ચોકલેટો ખાધી કા, કેડબરી ડેરી મિલ્ક ખાધી. અને હેતવી બેન તૈયાર થઈ ગયા. મમ્મી તો બેઠા હે, ફ્રેશ થઈ ગયા ખાલી. અને સાહેબ જો મોટી મોટી આંકતા હતા ને, હું થાયકો નથી નું આમ નથી ને, જો કેવા ઉઈ ગયા. આવ્યા ત્યારના આમનામ જ હતા એક જ પોઝિશનમાં. અને આજ રજા રાખવાની છે દુકાને કા, એટલે અમે ગયા નથી કોઈ. સી જવાનું મમ્મી આપણે
આપણે જાવ પીઝા ખાવા.
ક્યાં જવાનું છે?
મને એ નથી ખબર.
અનલિમિટેડમાં જવાનું, વિલિયમ્સ વિલિયમ્સ ઝોન્સમાં. તો ગાઈઝ, અમે ત્યાં જઈને મળશું. હવે આરામથી બેઠા છીએ હવે. અને મમ્મી ટીવી જોવે જો. ગાઈસ, તો અમે આવી ગયા છીએ પીઝા ખાવા માટે વિલિયમ ઝોનમાં.
તો હવે પ્લેટ લઈને આવી ગયા છે જો. ઓય ગાઈસ, તમે શું લઈ આવ્યા? એઝ યુઝ્યુઅલ ચાટ તમારી અને મારી બે પ્લેટ જો.
ચાટ એવી મજા નહીં.
મમ્મી, તમે શું લીધું? ચાલો ગાઈસ, તો હવે ખાવા ઉપર ફોકસ કરીએ. ગાઈસ, તો મારા પીઝા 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 ખબર નહીં મારી ભાષા કઈ કે પીઝા. ગાઈસ, તો મારા પીઝા આવી ગયો છે. કયો હે?
Cheese blast.
Cheese blast pizza. તમે રહો કા
હું ક્યાં રહું?
ખાવા મનો.
હમણાં ખવડાવ, હું તને ખવડાવ તને દીદી બેન ખવડાવ.
ગરમ ગરમ છે યાર. તો ગાઈસ, અમે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને મમ્મી હંમેશાની જેમ ટીવી જોવે છે. પુષ્પા ઇમ્પોસિબલ જોવે છે. અને માધવીબેન બેઠા છે, કાનો સુઈ ગયો અને હેતવી શું કરે છે?
ટીવી જો કે.
ટીવી જોસ. હે, તે પીઝા ખાધા? લ્યો, એ તો શરમાઈ ગઈ. અને આપણા સાહેબ મોબાઈલ જોવે છે. શું નથી હવે?
હમણાં હોય જ જવું હે.
ચાલો, નીંદર આવે છે, હવે હુઈ જ જાય. ચાલો તો ગાઈસ, તમને આજનો વિડીયો ગમે
તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો અને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મમ્મીનો અવાજ નહીં સંભળાણો હોય,
તમે બોલજો.
થાકી ગયા છે મમ્મી એટલે સંભળાણો નહીં હોય અવાજ તમને, પણ તમને ખબર જ છે. ચાલો તો ગુડ નાઇટ, બાય બાય બધાને.